નમસ્કાર મિત્રો, હું આનંદ પટેલ યુટ્યુબ ચેનલ નોલેજ એકેડમીમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે શીખીશું ENGINEERING DRAWINGમાં વ્યુ ઓફ ENGINEERING DRAWING. શરૂ કરીએ મિત્રો. તો ડ્રોઈંગ શીટ એટલે કે ENGINEERING DRAWING શીટ જે છે એના બનાવટના આધારે જોવા જઈએ મિત્રો, તો એનો મુખ્યત્વે બે પ્રકાર પડે છે, હેન્ડમેડ અને મિલ મેડ. મતલબ હેન્ડમેડ મતલબ હાથથી બનાવેલી ડ્રોઈંગ શીટ અને મિલ મેડ મતલબ ફેક્ટરીમાં બનાવેલી અથવા મિલમાં બનાવેલી ડ્રોઈંગ શીટ. મિત્રો, સામાન્ય રીતે હાથથી બનાવેલી ડ્રોઈંગ શીટ જે છે થોડી રફ હોય છે અને થોડી જાડી હોય છે, જ્યારે મિલમાં બનાવેલી ડ્રોઈંગ શીટ જે છે એ એકદમ પતલી અને એકદમ લીસી હોય છે. સામાન્ય રીતે આપણે ડ્રોઈંગમાં મિલ મેડ એટલે કે ફેક્ટરીમાં બનાવેલી જે ડ્રોઈંગ શીટ છે એનો ઉપયોગ કરીએ છીએ. હવે તમે જે ડ્રોઈંગ શીટ લેવા જાઓ છો એમાં જીએસએમ ના આધારે અલગ અલગ પ્રકારની ડ્રોઈંગ શીટ તમને મળે છે. જીએસએમ મતલબ ગ્રામ પર સ્ક્વેર મીટર. ઉદાહરણ તરીકે તમે ડ્રોઈંગ શીટ લેવા જાઓ તો તમને એમ કહેશે કે કેટલા જીએસએમ ની જોઈએ છે. જીએસએમ ના આધારે તમે જે ડ્રોઈંગ શીટ લાવો છો એની જાડાઈ નક્કી થશે. શું નક્કી થશે? એની જાડાઈ, કે પેજ કેટલું જાડું છે તે. 100 જીએસએમ કરતા 110 જીએસએમ થોડું વધારે જાડું છે, એના કરતા 200 જીએસએમ વધારે જાડી છે શીટ. ઓકે, એની જાડાઈની વાત છે. આ જાડાઈના આધારે અલગ અલગ જે પેજ છે એ પેજની જાડાઈના આધારે અલગ અલગ પ્રકારની શીટ તમને મળે છે. 100 જીએસએમ, 110 જીએસએમ. જીએસએમ નો મતલબ ગ્રામ પર સ્ક્વેર મીટર. ઓકે મિત્રો, એટલે કે એનું વજન જોવા જઈએ તો જેટલી શીટ જાડી એટલું એનું વજન કેવું છે? વધારે. હવે ડ્રોઈંગ શીટ એની લંબાઈ અને પહોળાઈ વચ્ચે શું સંબંધ હોય છે એ જોઈએ. તો એક શીટ છે, આ છે એની લંબાઈ અને આ છે એની પહોળાઈ. ENGINEERING DRAWING શીટમાં લંબાઈ અને પહોળાઈ એ બંને વચ્ચેનો એક ચોક્કસ સંબંધ હોય છે કે પહોળાઈ જે છે એ લંબાઈ કરતા √2 ગણી હોય છે. તો મતલબ કે લંબાઈને તમે વર્ગમૂળ 2 નું જે મૂલ્ય છે એના વડે ગુણશો એટલે એક્ઝેક્ટ તમને એની પહોળાઈ મળશે. અને મિત્રો, બીજી રીતે તમારે કેવું હોય તો પહોળાઈ અને લંબાઈનો ગુણોત્તર કેટલો થશે? આ વાય છે પહોળાઈ, એક્સ નીચે લાવો તો ભાગાકારમાં આવે, તો પહોળાઈ અને લંબાઈનો ગુણોત્તર થશે વર્ગમૂળમાં 2. ઓકે મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો, ઘણી વખત તમને પૂછાય છે એટલા માટે.
વર્ગમૂળ 2 નું મૂલ્ય તમે શોધવા જાઓ તો એનું મૂલ્ય છે 1.4142 અને ગુણાકાર. ઉદાહરણ તરીકે આપણે લઈએ કે કોઈ ડ્રોઈંગ શીટ જે છે એની લંબાઈ 2 સેન્ટીમીટર હોય તો એની પહોળાઈ કેટલી થાય? તો પહોળાઈ કઈ રીતે શોધી શકો તમે? તો y બરાબર 1.4142 ગુણ્યા x છે ઉપર, પણ x ની જગ્યાએ અહીંયા કેટલા મૂકવાના? 2. તો એનો જવાબ મળશે કે જો એની લંબાઈ 2 સેન્ટીમીટર હોય તો એક્ઝેક્ટ ગુણોત્તર પ્રમાણે એની પહોળાઈ 2.8284 સેન્ટીમીટર થવી જોઈએ. મિત્રો, એક ફક્ત ઉદાહરણ આપ્યું છે, 2 સેન્ટીમીટરની કોઈ ડ્રોઈંગ શીટ હશે નહીં, પણ તમને સમજ માટે કે ગુણોત્તર કઈ રીતે આવે છે તે એની સમજ તમને કેળવાય એટલા માટે. એટલે મિત્રો ખાસ ધ્યાન રાખજો કે પહોળાઈ લંબાઈ કરતા √2 ગણી હોય છે, ઓકે, અથવા બંનેનો ગુણોત્તર √2 હોય છે. હવે આપણે પહેલા જે બનાવટના આધારે ડ્રોઈંગ શીટના પ્રકાર પાડ્યા, હવે એની જગ્યાએ એના માપના આધારે જોવા હોય તો પણ ડ્રોઈંગ શીટના અલગ અલગ પ્રકાર હોય છે. તો જોઈએ મિત્રો, તો સૌપ્રથમ આપણે અહીંયા 6 પ્રકારની ડ્રોઈંગ શીટ શીખીશું. તો સૌથી પહેલી ડ્રોઈંગ શીટ છે A5. 5 થોડું નીચે લખેલો છે, સાથે નથી, A અને 5 નીચે છે, ઓકે. તો એનું જે માપ છે, હવે મિત્રો ડ્રોઈંગ શીટ જે છે એના બે માપ છે, ટ્રીમ સાઇઝ અને અનટ્રીમ સાઇઝ. દરેક માપ શેમાં છે? મિલીમીટરમાં. હવે ટ્રીમ સાઇઝ શું છે અને અનટ્રીમ સાઇઝ શું છે એ તમને પછી સમજાવું છું, ઓકે. તો હવે A5 ની ટ્રીમ સાઇઝનું માપ છે 148 બાય 210. હવે મિત્રો મેં તમને અગાઉ જે વસ્તુ કીધી હતી એ ચેક કરી લઈએ અહીંયા. A5 માટે આગળ જે માપ લખાય એટલે કે x એની લંબાઈ, અને પાછળ જે માપ લખાય શું કહેવાય એની પહોળાઈ એટલે કે y. તો હવે આપણે ચેક કરીએ કે જો આનું મૂલ્ય 148 હોય તો આનું મૂલ્ય 210 કઈ રીતે થાય છે. તો 148 ને કેટલા વડે ગુણવાના? x માંથી y શોધવા માટે 1.4142 વડે. તમે મિત્રો આ બંનેનો ગુણાકાર કરશો 148 ગુણ્યા 1.4142 તો એક્ઝેક્ટ એની પહોળાઈ તમને મળશે 210 mm. એટલે કોઈ પણ શીટ માટે તમને આગળનું મૂલ્ય ખબર હોય અને પાછળનું મૂલ્ય ખબર ના હોય તો એને કેટલા વડે ગુણો દેવાના? 1.4142 વડે ગુણો, એટલે તમને એની પહોળાઈ મળી જાય. દરેક શીટ માટે આ વસ્તુ કોમન હશે કે એની આગળના મૂલ્ય કરતા એટલે કે લંબાઈ કરતા એના પાછળનું મૂલ્ય એટલે કે પહોળાઈ 1.4142 ગણી હશે. ઓકે, હવે આ વાત થઈ ટ્રીમ સાઇઝ. તો હવે અનટ્રીમ સાઇઝ શું છે? તો એની અનટ્રીમ સાઇઝનું મૂલ્ય છે 165 ગુણ્યા 240. હવે ટ્રીમ સાઇઝ અને અનટ્રીમ સાઇઝ શું છે એ વિશે આપણે થોડી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, અહીંયા તમને એક ડ્રોઈંગ શીટ દેખાય છે. હવે ડ્રોઈંગ શીટની અંદર પહેલા એક બોર્ડર તમને દેખાય છે બહારની, જો આ મેં ગ્રીન કલરથી કરી છે. ઓકે, હવે આ જે સાઇઝ છે એની અનટ્રીમ સાઇઝ, જો અનટ્રીમ સાઇઝ એ ટ્રીમ સાઇઝ કરતા હંમેશા મોટી છે. આ સાઇઝ જો 165 બાય 240 છે. હવે જ્યારે કોઈ પણ ડ્રોઈંગ શીટમાં તમે ડ્રોઈંગ દોરતા હો ત્યારે તમે સીધું ડ્રોઈંગ દોરવાની શરૂઆત કરતા નથી, પહેલા એની અંદર બોર્ડર બનાવો છો. તો આ જે છે ગ્રીન કલર, એની અંદર આ બોર્ડર બનાવેલી છે, દેખાય છે? જો આ બોર્ડર લખેલું છે અહીંયા. તો આ બોર્ડર તમે એની અંદર બનાવો એટલે થોડી જગ્યા છોડો છો દરેક બાજુ. જો ગ્રીન લાઈન, ગ્રીન ચોરસ જે છે અને રેડ બંને વચ્ચે, આ લીલી અને આ લાલ બંને વચ્ચે કંઈક જગ્યા છે, તો આટલી સાઈઝ આની ઓછી છે. તો ટ્રીમ સાઈઝ એ અનટ્રીમ સાઈઝ કરતા હંમેશા નાની છે. આ જે સાઈઝ છે એ ટ્રીમ સાઈઝ, એની અંદર ફ્રેમ બનાવેલી છે અને આ જે છે એનો ટાઇટલ બ્લોક છે. હવે મિત્રો, ટાઇટલ બ્લોક અને ફ્રેમ એના વિશે આપણે ડીપમાં પછી ભણીશું, આખું એક અલગ ટોપિક છે આનો. પરંતુ તમે એક વસ્તુ સમજી લો કે ટ્રીમ સાઈઝ અને અનટ્રીમ સાઈઝ વચ્ચે શું ડિફરન્સ છે તે તમને અહીંયા આકૃતિમાં દેખાય છે. ઓકે, હવે A4 જોવા જઈએ મિત્રો, જેમ જેમ આગળ વધશું આપણે 5 માંથી 4માં એમ એમ હવે સાઈઝ વધતી જશે. જો આ 148 બાય 210 છે, તો આની સાઈઝ જો 210 બાય 297. હવે મિત્રો, બીજી એક વસ્તુ દરેકમાં કોમન છે, નીચેની સીટની જે પહોળાઈ છે એ આગળની સીટની લંબાઈ બનશે. આ એની પહોળાઈ છે, પણ આગળની સીટમાં અહીંયા લખી છે 210, તો શું થઈ ગઈ એની લંબાઈ? 210 માંથી 297 કઈ રીતે આવે? તો 210 ને તમે 1.4142 વડે ગુણો, જવાબ કેટલો આવે? 297. આ વાત થઈ એની ટ્રીમ સાઈઝ, આ એની અનટ્રીમ સાઈઝ, આના કરતા સાઈઝ મોટી છે. હવે એ જ રીતે આગળ જઈએ તો A3, A2, A1 અને A0 સુધી અલગ અલગ ડ્રોઈંગ શીટ તમને બજારમાં મળે છે. હવે આનું 297 મૂલ્ય એ અહીંયા જતું રહેજો, 297 આની લંબાઈ મળી ગઈ. એ રીતે આ 420 છે એ અહીંયા જાય છે, જો ક્રોસમાં એની આ પહોળાઈ છે આના માટે, પણ આ એની લંબાઈ 594 તો અહીંયા 841 તો 7, તો ક્રોસમાં જાય છે દરેકમાં, જો જાય છે 210. અને તમને 148 નું ખાલી ખબર હોય તો તમે કોઈ પણ શોધી શકો. 148 ને પાછળનું મૂલ્ય શોધવા માટે શું કરવાનું? કેટલા વડે ગુણવાના? 1.41 42.
તો મિત્રો, આ સાઇઝ ટ્રીમ અને અનટ્રીમ એ યાદ રાખો, સારું છે, કારણ કે ઘણી વખત તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા, ONGC છે, ભેલ છે, એવી પરીક્ષા આપતા હોય છો તો એમાં સાઇઝ ઘણી વખત પૂછાય છે. ઓકે, તો ચલો આગળ જઈએ. તો આપણે જોયું કે ડ્રોઈંગ શીટના માપના આધારે કયા પ્રકાર છે. સૌથી નાની A5, એનાથી મોટી A4, A3, A2, A1, સૌથી મોટી A0. Okay, હવે મિત્રો એક વસ્તુ જોઈ લો કે આ એની પહોળાઈ છે, પણ આના માટે લંબાઈ છે. આ A4 ની પહોળાઈ છે 203, પણ A3 માટે લંબાઈ છે. તો તમારે એકબીજા ઉપર ગોઠવવી હોય તો એની ગોઠવણી કેવી રીતે થાય છે એ આપણે સમજીએ. તો જો અહીંયા સૌથી મોટી A0 છે, એની ઉપર A4, એની ઉપર A2, પણ ઉલટ સુલટ ગોઠવી છે મિત્રો. જો આ સાઈઝ શીટ આમ છે, પછી એનાથી આમ છે શીટ, પછી આમ, એક સરખી નહીં, ઉલટ સુલટ ગોઠવવાની છે. પેલી A0 તો A0 આમ નથી ગોઠવી, A1 આમ ગોઠવી છે. ઓકે, એની ઉપર તો જ આ માપ સરખું થાય બંને, આ માપ બંને સરખા, આ માપ સરખું નથી, કારણ કે લંબાઈ પહોળાઈ બંનેની લંબાઈ સરખી નહીં. A0 અને A1, આની લંબાઈ અને આની પહોળાઈ, તો આ જે છે આ છે એની લંબાઈ અને એની પહોળાઈ, પણ તો આ કોમન થવું જોઈએ. તો એ જ રીતે તમે A0 ની ઉપર A1, A2, A3, A4 અને A5 સુધી ઉલટ સુલટ તમે ગોઠવો તો આ રીતે તમે એક બ્લોક બનાવી શકો છો, જે તમને આકૃતિમાં દેખાય. મિત્રો આ બ્લોક નથી, આની ઉપર ગોઠવેલી છે, પણ અહીંયા એની ઉપર મૂકું તો એક પણ સીટ તમને દેખાય નહીં, એટલે થોડી અલગ અલગ દર્શાઈ છે. પણ દરેક સીટ કઈ રીતે ગોઠવાની? આડી અવળી. પહેલા આમ ગોઠવો સીટ, તો બીજી સીટ એનાથી ઉલટી, ત્રીજી સીટ એનાથી ઉલટી, ચોથી એનાથી ઉલટી. ઓકે મિત્રો, તો આ સાઈઝના આધારે કઈ રીતે ગોઠવી શકો એ વસ્તુ તમને અહીંયા આકૃતિમાં દેખાય છે. હવે ડ્રોઈંગ શીટનું એલોંગેશન કોને કહેવાય એ વસ્તુ સમજવી. ગુજરાતીમાં કહીએ તો ડ્રોઈંગ શીટનું વિસ્તરણ. હવે મિત્રો ઉદાહરણ તરીકે મારી જોડે એક A4 સાઈઝની શીટ છે. ઓકે, હવે મારે ડ્રોઈંગ દોરવું છે એની અંદર, તો એવું થાય છે કે ડ્રોઈંગ એની બહાર જતું રહે છે. તો હવે મારી જોડે બે ઓપ્શન છે કે A4 થી એક મોટી સાઈઝ લઉં A3. Okay, પણ માનો કે એ એટલું લાંબુ છે ડ્રોઈંગ કે A3 માં પણ નથી આવતું, તો હું શું લઈ શકું? A2. પરંતુ A2 સાઈઝની શીટ હું લઈશ તો શું થશે? આ જે ડ્રોઈંગ એની અંદર દોરીશ પછી ઘણી બધી જગ્યા ત્યાં વેસ્ટ જશે. તો એની જગ્યાએ આપણે શું કરીશું? જ્યારે કોઈ ડ્રોઈંગ જે છે આ લંબાઈમાં નથી આવતું, પહોળાઈમાં આવી રહે છે, લંબાઈમાં આવતું નથી પણ પહોળાઈમાં આવી રહે છે, તો આપણે એક કામ કરી શકીએ કે એનું એલોંગેશન કરીએ, એનું વિસ્તરણ કરીએ. કારણ કે A4 size sheet છે એની બાજુમાં એક નવી શીટ જોડી દઈએ અને પાછળ એક ટેપ મારી દઈએ, તો એક આખી એક નવી શીટ બની જાય. તો આને કહેવાય ડ્રોઈંગ શીટનું એલોંગેશન. ઓકે મિત્રો, હવે આને દર્શાવવું હોય તો કઈ રીતે દર્શાવવું?
તો ડ્રોઈંગ શીટનું એલોંગેશન કઈ રીતે દર્શાવવાનું? તો આ રીતે. તો A4 સાઈઝની એક શીટ હતી તો ગુણ્યા 2, મતલબ શીટ કેવી કરી? ડબલ. હવે જ્યારે A4 સાઈઝનું શીટનું એલોંગેશન તમે કરો છો ત્યારે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. અહીંયા લંબાઈ બમણી થઈ જુઓ, આ તો એના કરતા બમણું થઈ ગયું લંબાઈ, પરંતુ પહોળાઈમાં કોઈ ફેરફાર થતો નથી. આ માપ બદલાયું ના, પણ આ જે માપ હતું આટલું એની જગ્યાએ કેવું થઈ ગયું? ડબલ. એટલે કે આ જે માપ છે A4 પકડવામાંથી, A4 size છે, રિંગ સાઈઝ જુઓ અહીંયા. તો હવે આને ડબલ કરવું પડે આગળનું માપ. 210 ની કેટલું થઈ ગયું? લંબાઈ બમણી કરી 420, પરંતુ 297 નું માપ ડબલ થતું નથી. પરંતુ ભલે તમે ડબલ કરો, પછી તમે 210 નું ડબલ કર્યું ખરું, તો લખી 420 ગુણ્યા 297, પરંતુ આ રીતે ક્યારેક કોઈ શીટનું માપ ના લખાય. શીટનું માપ જ્યારે લખતા હોય ત્યારે હંમેશા નાનું માપ આગળ અને મોટું માપ પાછળ હોવું જોઈએ. દરેકમાં તમે જોઈ લો, આગળનું માપ નાનું હશે દરેકમાં, કોઈ પણ, ધારો કે 450 બાય 625, તો આગળનું માપ નાનું. તો એલોંગેશન કર્યા પછી તમે માપ લંબાઈ બમણી કરો છો એટલે એનું માપ તમે સીધું લખી દો કે આગળનું બમણું કર્યું 420 ગુણ્યા 297. આ રીતે ચાલે નહીં, આ રીત ખોટી છે. તો શું કરવું પડે તમારે? 297 આગળ લખી દેવાના અને 420 પાછળ લખી દેવાના. તો આ એની સાચી રીત છે. તો આ માપ કોનું છે? તો A4 by 2, મતલબ કે A4 નું બે વખત તમે એલોંગેશન કરો છો એટલે કે જે નવી શીટ બને છે એનું માપ કેટલું છે? 297 બાય 420. ઓકે મિત્રો, ભૂલથી પણ આગળનું ડબલ કરીને સીધું ના લખતા, આ રીતે લખાય નહીં. આગળનું માપ ડબલ કરવાનું ખરું, પરંતુ એ માપ ક્યાં લખવાનું? પાછળ. કારણ કે 210 બાય 297, તો ડબલ કર્યું 420, પાછળનું માપ એમને, કારણ કે લંબાઈ બમણી થાય છે, પહોળાઈમાં કોઈ ફેરફાર થતો નથી. પણ આ માપ ક્યાં લખી દેવું પડે? પાછળ. હંમેશા મોટું માપ પાછળ હોય અને નાનું માપ ક્યાં હોય? આગળ. ઓકે, તો આપણે સમજ્યા કે ડ્રોઈંગ શીટનું એલોંગેશન શું છે તે. હવે ડ્રોઈંગ શીટનું એલોકેશન જે છે એનું વિસ્તરણ, એની ચોક્કસ શ્રેણી છે, ખાસ શ્રેણી. તો આ પાંચ શ્રેણી ખાસ છે. કઈ કઈ છે? તો A3 by 4, A3 by 3, A4 by 3, A4 by 4 અને A5 by 4. હવે મિત્રો, આ માપ કઈ રીતે લખવું એ તો તમને આવડે જ. એક ચેક કરીએ, ચલો. A4 by 3 છે તો A4 ને પકડો પહેલા. તો બાય 3 મતલબ કે ત્રણ ગણું કરવાનું, પણ કોને? ફક્ત આગળના માપને જ. ફક્ત લંબાઈ ત્રણ ગણી થાય છે, પહોળાઈ ત્રણ ગણી થતી નથી. તો 210 ને તમે ત્રણ વડે ગુણો, કેટલા થાય? સીધા તમે 210 ને ત્રણ વડે ગુણો તમે, એટલે એનું મૂલ્ય થશે, આ A4 size જે છે.
મિત્રો, અહીંયા મેં ભૂલ કરી લાગે લખવામાં, A4 by 3 છે, તો આ માપ મારે લખવામાં કઈ ભૂલ થાય છે. ચલો હું સુધારી દઉં છું પહેલા. એના સિવાય ચલો બીજું જોઈ લઈએ ગમે તે. આ લખવામાં ભૂલ છે, તો A4 by 4 છે તો શું થવું જોઈએ? તો મિત્રો જો અહીંયા હવે મેં માપ બદલી દીધા જે ભૂલ હતા એ. હવે ફરીથી ચેક કરીએ. ધારો કે A4 જે છે A4 by 3 કરો તમે, મતલબ કે એની જે A4 લંબાઈ કેટલી છે? 210. તો એને કેટલા ગણી કરવાની? 3 ગણી. પરંતુ એની 3 ગણી કરો એટલે કેટલી થાય? 630 થાય. એટલે અહીંયા 630, પણ એ આગળ નહીં લખવાના, ક્યાં લખવાના? પાછળ. અને 297 ક્યાં લખવાના? આગળ. એ રીતે તમે કોઈ પણ ચેક કરી શકો છો. એલોંગેશનની સંજ્ઞા તમને ખબર પડી ગઈ, જે તે શીટ ગુણ્યા જે તે શીટ લખવાની છે. મિત્રો, ખાસ એલોંગેશન બાદ માપ લખવામાં એ ધ્યાન રાખવાનું છે કે લંબાઈ ધાગે ગુણ્યા 2 હોય તો 2 ગણી કરવાની, ગુણ્યા 3 હોય તો 3 ગણી કરવાની, પહોળાઈમાં કંઈ ફેર કરવાનો નથી. પછી જે માપ મોટું છે એ પાછળ લખવાનું, જે માપ નાનું છે ક્યાં લખવાનું? આગળ લખવાનું. તો આ વાત થઈ ડ્રોઈંગ શીટનું એલોંગેશન, એની ખાસ શ્રેણી. તો આ જે છે 5 ખાસ શ્રેણી છે. એના સિવાય અમુક અપવાદરૂપ શ્રેણી પણ છે. આ તમને જે દેખાય છે, ધારો કે A0 by 2, A0 by 3, આ રીતે જેટલી પણ અપવાદરૂપ શ્રેણી છે અહીંયા ટેબલમાં દર્શાય છે. હવે મિત્રો, એમાંથી ગમે તે નવું માપ તમે કઈ રીતે શોધી શકો છો એ તો તમને ખબર છે. ગમે તે એકનું માપ અહીંયા મેં દર્શાવ્યું છે, બીજા ગમે એનું માપ તમે જાતે શોધી શકો છો. કઈ રીતે મેં તમને અગાઉ શીખવાડ્યું છે. ધારો કે A1 size, તો A1 પકડો પહેલા. કેટલા કરવાના છે? A1 by 3. તો મતલબ કે પાછળનું આગળનું મૂલ્ય છે 594, એ 3 ગણું થશે. એટલે 594 ગુણ્યા 3 કરો એટલે કેટલા થાય? 1782. હવે અહીંયા તમે આગળ 1782 મૂકો, પાછળ 841 મૂકો, ચાલે ના. મેં તમને પહેલા જ કીધું કે એના પછી ગુણાકાર કર્યા પછી લંબાઈને જે માપ નાનું હોય એ આગળ મૂકો, એટલે 841 આગળ મૂકો અને 1782 ક્યાં મૂકો? પાછળ. તો આથી ડ્રોઈંગ શીટના એલોંગેશનની સમજ. આમાંથી તમે કોઈ પણ મૂલ્ય મેળવી શકો છો.